આચાર્યજી, સાચા ગુરુની ઓળખ કેવી રીતે કરવી? કારણ કે બધા રસ્તાઓ તો મન જ બતાવે છે.
આ હંમેશાથી જ એક જટિલ પ્રશ્ન રહ્યો છે. જુઓ, મુદ્દો એ નથી કે સાચા ગુરુની ઓળખ કેવી રીતે કરવી. થોડો પ્રશ્ન જો તમે બદલશો તો વધારે સારું રહેશે. આપણે એવા કેવી રીતે બનીએ જેની સામે સાચો ગુરુ આવે તો મોઢું ફેરવી ન લે? તમે પ્રશ્ન પૂછ્યો છે. જુઓ, તમે શું પૂછો છો? તમે પૂછો છો કે અમે જેવા છીએ. અમે તો છીએ જ એવા, જેવા પણ છીએ, અમે જેવા છીએ તેવા છીએ. ઠીક છે? હવે એક રીત કહો, વિધિ કહો કે અમે આમ રહેતા હોવા છતાં સાચા ગુરુની ઓળખ વગેરે કરી લઈએ. તમે જેવા છો એવા રહી રહીને તમે કોઈ પણ સાચી વસ્તુની સાચી ઓળખ કરી છે આજ સુધી? તમારા માટે સારું ઘર શોધ્યું છે? સારી નોકરી શોધી છે? સારા બૂટ શોધ્યા છે? તમે ખરેખર યોગ્ય બૂટ લીધા હોત તો એવું કેમ થાય છે કે તમે બૂટ લઈને આવો અને પછી પાડોશી કહે કે અરે, આનાથી વધારે સારા બૂટ તો એ દુકાનમાં મળે છે, ત્યાં વીસ ટકા છૂટ પણ ચાલી રહી છે, અને તમે કહો કે અરે, એક ભૂલ થઈ ગઈ. જ્યારે કંઈક ખરેખર યોગ્ય મળે છે તો તેના પછી કોઈ કંઈ પણ બોલે, ક્યારે શંકા ઊભી થાય? પણ આપણને તો શંકા પેદા થઈ જાય છે ને પોતાની દરેક વસ્તુ પર. તમે જીવનમાં જે પણ નિર્ણયો લીધા એ નિર્ણયો પણ જે તમને બિલકુલ યોગ્ય લાગ્યા હોય, હમણાં કોઈ આવે તો પોતાની વાતોથી તમને વિવશ કરી શકે છે. તમારા પાકામાં પાકા નિર્ણય ને પણ દોષપૂર્ણ જોવા માટે, ભલે થોડી વાર માટે, થોડી વાર માટે જ તમને શંકા થશે અને અફસોસ થશે કે અરે, આ મેં શું પસંદ કર્યું, કેમ કર્યું, કંઈક બીજું કર્યું હોત તો સારું રહેત. તો આપણે જેવા છીએ, આપણા માટે કંઈ પણ યોગ્ય કરવું મુશ્કેલ છે, કારણ કે આપણે જ યોગ્ય નથી. જ્યારે કંઈ પણ સારું નથી થઈ શકતું તો સાચો ગુરુ પણ ક્યાંથી મળી જશે? જેમને આપણે ખોટા ગુરુ કહીએ છીએ એ ખોટા ગુરુ આપણને એટલા માટે નથી મળ્યા કે એ ગુરુએ કોઈ ષડયંત્ર રચ્યું હતું આપણા પર છવાઈ જવાનું. એમણે ચાલુ કર્યો હશે પોતાની તરફથી. આપણા પર એટલા માટે છવાઈ ગયા છે કારણ કે આપણે ખોટા જ છીએ. આપણે ખોટા હોઈએ તો આપણને ખોટો ગુરુ મળી જાય છે. આપણે જેવા હોઈએ આપણને એવો ગુરુ મળે છે. તમે જોઈ રહ્યા છો કે મારો ઉત્તર કઈ દિશામાં જઈ રહ્યો છે. તમે પૂછ્યું કે સાચા ગુરુની ઓળખ કેવી રીતે કરવી. હું કહી રહ્યો છું, આપણે ખોટા હોઈએ છીએ ત્યારે આપણને ખોટો ગુરુ મળી જાય છે. અર્થ સ્પષ્ટ હશે. સાચો ગુરુ ક્યારે મળશે?
તમારી અંદર સાચી તરસ ઉઠશે ત્યારે સાચો ગુરુ મળી જશે. ભાઈ, કયા રૂપમાં મળશે? ક્યાં મળશે? નજીક મળશે, દૂર મળશે? આપણને શું ખબર? માણસના રૂપમાં મળશે, ગ્રંથના રૂપમાં મળશે, વૃક્ષના રૂપમાં મળશે, નદીના રૂપમાં મળશે, જીવનના રૂપમાં મળશે, ઓનલાઈન મળશે, ઓફલાઈન મળશે, આપણને શું ખબર? કોઈ પણ રીતે મળી શકે છે. શક્ય છે કે સતત મળતો જ રહેશે. પણ આપણે ખોટા છીએ એટલે એને ઓળખી નથી શકતા. ક્યારેક થઈ શકે છે, જો તમે ચાળીસ વર્ષના હો તો તમારા ચાળીસ વર્ષના જીવનમાં એ તમને ચાર હજાર વાર મળ્યો હોય. શક્ય છે કે એ અનંત વખત મળ્યો હોય. શક્ય છે કે એ હંમેશા તમારી સાથે જ હોય. તમે એને સ્વીકારશો કેવી રીતે જ્યારે તમે પોતે જ ખોટા છો? તમે તો સ્વીકારી લીધા છે અહીં તહીંના પાંચ સાત ચંપુ લોકોને. સાચું સ્વીકારવા માટે અંદર યોગ્યતા હોવી જોઈએ ને? તમે સાચા બનો. સાચો ગુરુ દૂર નથી, મળી જશે. તમે સાચા હોવાનો મારો અર્થ શું છે? તમે સાચા હોવાનો અર્થ એ છે કે તમે જોઈ લો કે તમે ખોટા છો. જે એ જોઈ લે છે કે તે ખોટો છે એ સાચો બની જાય છે. જે એ જોઈ લે કે તે ખોટો છે એને સાચો ગુરુ મળી જાય છે. તમે જ્યાં સુધી તમારી નજરમાં સાચા છો તમે બહુ ખોટા છો. તમે એ દિવસે સાચા બની જશો જ્યારે તમને દેખાશે કે તમે ખોટા છો. આ વાત અહંકારને ઠીસ પહોંચાડે છે. કેમ માની લઈએ કે અમે ખોટા છીએ? ઘણી મહેનત કરી છે, એટલી શિક્ષા લીધી છે, બે ચાર ડિગ્રી મેળવી છે, એટલા પૈસા લગાવ્યા અહીં તહીં, ધંધો વધાર્યો, આજે કરોડોનો વેપાર છે, અમે ખોટા કેવી રીતે હોઈ શકીએ? સમાજમાં અમારું નામ છે, સન્માન છે, અમે ખોટા કેવી રીતે હોઈએ? આમ જ કંઈ પણ બોલી દે છે. પહેલા માનો ખોટા છો. કેમ ખોટા છીએ અમે? ભારતના રાષ્ટ્રપતિએ એક વખત અમને સન્માનિત કર્યા હતા. અમે ખોટા હોત તો સન્માન મળે તમને? તો ન માનો, ન માનો. માયા છે. કોઈનું શું બગડે છે? રમત છે. તમે કંઈ માનો, તમે ન માનો. પણ હા, જો આગ્રહ છે સત્ય મેળવવાનો તો એટલું કહી દઉં, સત્ય તેમને મળે છે જેમને જૂઠ દેખાઈ જાય છે. આપણને સત્યનો ખૂબ આગ્રહ હોય છે, જૂઠ નકાર્યા વગર. બીજો કોઈ વિકલ્પ નથી. હોત તો જુઓ, હું તમને કહી દેત. આપણને કોઈ સરળ મીઠો રસ્તો જોઈએ છે, નથી ને? ઠુકરાવવો પડશે.
વાસ્તવમાં જૂઠ જોઈ લેવું પણ સહેલો થઈ જાત, જો તમને એ છૂટ હોત કે જોઈ લો, છોડો નહીં. મુશ્કેલી ત્યારે થાય છે જ્યારે કહેવામાં આવે કે જો જૂઠ દેખાઈ ગયું તો છોડવું પણ પડશે. ત્યાં આપણે એકદમ બેચેન થવા લાગી જઈએ છીએ કે અરે, આ કેવી શરત રાખી દીધી. આત્મા પ્રથમ ગુરુ છે. તમારી અંદર તૈયારી હોય તો એ જે નિરાકાર આત્મા છે સાકાર રૂપમાં પણ શીખવનારને રજૂ કરી દે છે. કલ્પનાઓ ન બનાવો કે ગુરુ કોઈ એવો માણસ હોય છે જે આમ આમ ફરતો હોય છે એમ એમ કરીને. એ મને મળશે ક્યાં? કોઈ ગુફામાં બેઠો છે, કોઈ ઝાડ પર ચઢેલો છે, કોઈ આશ્રમમાં છે, ક્યાં છે? ક્યાં સમાધિમાં બેસ્યા છે ગુરુ? કંઈ નહીં. તમારી અંદર એ તરસ તો જાગે, એ તડપ તો ઊભી થાય કે જીવન ખોટું વિતાઈ રહ્યું છે, સત્ય જોઈએ. પછી સાચો ગુરુ પણ મળી જશે. પછી કોઈ ખોટો ગુરુ તમને મૂર્ખ બનાવી નહીં શકે. કહો કેમ? કારણ કે તમે એટલા તીક્ષ્ણ બની ગયા કે તમે જે જૂઠ જોવું સૌથી મુશ્કેલ હતું એ પણ જોઈ લીધું. કયું જૂઠ?
પોતાનું જૂઠ.
જે માણસ પોતાનું જૂઠ જોઈ શકે ને તે બહારવાળાનું જૂઠ તો ફટાફટ પકડી લેશે. તમારા જૂઠને લઈને જો તમે ઈમાનદાર બની જાઓ તો બહારના જૂઠને તો તમે તરત પકડી લેશો કે આ તો જૂઠ છે. બહારના જૂઠાઓ આવીને આપણને મૂર્ખ બનાવી જાય છે. એનું કારણ એ છે કે આપણે અંદરથી જૂઠા છીએ. જૂઠા
તર્કોમાં, જૂઠા બંધનોમાં, જૂઠી વાતોમાં ફસાઈ જવાની આપણી તૈયારી છે. પહેલેથી જ આપણી તૈયારી છે.
અને સામે જે માણસ બેઠો છે એને ખબર છે કે આપણી તૈયારી છે,
તો તેના માટે મુશ્કેલી છે જ નહીં આપણને ફસાવી લેવામાં.
તમે અંદરથી સાચા બની જાઓ. તમે એકદમ ઊભા રહો પોતાની સાથે કે અંદરના કોઈ જૂઠને હું સહન કરીશ નહીં. પછી બહાર પણ કોઈ જૂઠ બોલીને તમને ફસાવી શકશે નહીં.